એક હાવ ઝીણો જોક્સ કહું. કાળી ચૌદશ નથી ભૂત થાય એવું કહે ને, તો એક જણો કાળી ચૌદશ નથી ત્રણ કોથળી પી ગયો. ભૂત એટલે શું કહેવાય, આ જોઈ લેવું છે. એટલે કોકે કીધું કે તો વયો જા, અહીંયા જરખ્યું મહાણ છે, ત્યાં ત્યાં થાય ભૂત. મહાણે જઈને મહાણના ઓટે બેઠો, મહાણના ઓટે ઓલી ખાટલી આવે ને ત્યાં લોખંડની આવે. હવે તો ગામો ગામમાં વન વિભાગ પણ એક એક આપે છે. વન વિભાગને તાળીઓથી વધાવો. જે ગામમાં સારા વૃક્ષો વાવો છો તો એ પણ એટલી મહેનત ભેટ આપે છે. હા, ખરેખર ગામો ગામ મહાણે હારા છે, મરવાનું મન થાય એવા. બાકી તો અમુકના મહાણ જોઈ તેમ કે મરાય થોડું, અહીંયા થોડું જોવાય, પણ બધું સારું થતું જાય. હા, બહુ સરસ. જરખ્યા મહાણે ગયો ઓલો પીન કાળી ચૌદશ નથી, અને ત્યાં તો ડાકણ થયો. ડાકણ આવી, તરબૂચ જવડા જવડા ગાલ, શેન્ટિંગના હરિયા જેવા વાળ, ઓહો, બાવી ફૂટની ઊંચાઈ, અવડી અવડી તો આંગળીઓ, અવડા અવડા નખ, અવડા અવડા. રાજા માપમાં કઈ ભૂલ હોય તો કહેજે પાછું. અને ઓલો કોથળી પીને બેઠેલો. ઓલે હા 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 કરતે કરતે આવી તો બેઠા બેઠા, આવો આવો બેન, બે બે આવો. ઓલી ડાકણને પરસેવો વળી ગયો. મરદનું ફાટી ગયું, મને ભાડેતા જેમ શીપડું ફાટે એમ ફાટી જાય, અને આને કઈ અસર નહીં. ઓલી વધારે કરી, હા ટાઈમ નો બગાડો ખોટો, ફેરવાની એમ ફરે નહીં, થાતું હોય એમ થાય. પછી ડાકણે કીધું કે તને બીક નથી લાગતી? બીક ક્યાંથી લાગે, લગ્ન થઈ ગયા આપણા. હવે એને કેવું ફટકાર હોય છે. દાદા તમે દાંત કાઢી જાઓ, મને એમ થાય વિશ્વએ દાંત કાઢી લીધા. હમણાં પૂજ્ય દાદા અમેરિકામાં દરિયાની વચ્ચે ભગવત કથા કરીને આવ્યા છે. તાળીઓથી દાદાને વધાવો. શું આ દેશનું સાહિત્ય તો જો, આ દેશની કથાઓ તો જો સાહેબ. હે, ક્રૂઝમાં વાણમાં સાડા સો હજાર માણા હતો, ચૌદ માળ. મારા હું તો અંદર ભૂલો પડી જાઉં ને. અરે હું કોઈ દિવસે ને નાની હોની દુકાનમાં જાવ જ નહીં. હું રોલેક્સની દુકાનમાં જોલી ઘડિયાળ રોલેક્સ, મેનેજર આમ મળ્યો ટાઈ કરવા, welcome welcome. કેવા શોરૂમમાં જાય ને એના ઉપર ખબર હોય. સાલું શીલા ઘડિયાળના કોલ અમદાવાદ એનો એનો મેનેજર માવો થોડો કેવી લેવી છે કે જેવી હોય એવી કાઢી દઈએ આગળ. આપણે શોરૂમ કેવો છે એના ઉપર આ મર્સિડીઝના શોરૂમમાં જઈ બેસી તા તો ઠંડુ મળે આવવા. હે, અને આપણા ગેરેજે ગયા તો સા લેવી કે શું લેશો તમે? બહુ સરસ ખરેખર. આપ જ્યાં પ્લેનમાં જાય બાપુ તો એરપોર્ટમાં જાહેરાત થતી હોય એ કેવી મીઠી મીઠી લાગે હે. આમ એમ થાય કે હજી પ્લેન ભલે મોડું થાય, સાંભળ્યા જ કરી. કૃપયા ધ્યાન દીજીએ, બોમ્બે જાને વાલી ફ્લાઇટ ગેટ ક્રમાંક તીન પર આએગી, કૃપયા ધ્યાન દીજીએ. આપણે થાય ભલે ધ્યાન દેવું જ પડે આપણે. એ પ્લેનને બદલે રેલની ટ્રેનની મુસાફરી કરો એટલે ત્યાં પ્લેટફોર્મ ઉપર જાઓ, ગુજરાત મેલ પ્લેટફોર્મ ઉપર ત્રણ ઉપર આવશે, ફૂટ ફૂટ આઘા રહેજો. અને એમાં આપણા કુંડલાના એસટી ડેપોમાં આવો, કુંડલા, જુનાગઢ, વાયા, સલાળા, ધારી, બગસરા, ભેસાણ પ્લેટફોર્મ નંબર બે ઉપર આવશે. ત્યાં ગાવું બેઠી છે ભાઈ, ઊભી કરજો. તમે ક્યાં જાઓ છો એના ઉપર આધાર છે. આ શ્રાવણ મહિનો ગયો પછી ભાદરવા આવ્યો, ભાદરવાના પંદર દી ગયા તરત પાછો હરાદ હરાદ આવ્યો ને, હરાદ આવ્યો. એક ભાઈને ફોન આવ્યો મને કે માયાભાઈ કાલે જમવા પધારવાનું છે. હું શું છે? કે અમારા દાદાને હરાદમાં ભેળવીએ. મેં તારો દાદો જીવતા કુટુંબમાં નહોતો ભેળવ્યો, હરાદમાં ભળે એનો ઈ. કારણ કે અમુક અમુક ઉપરથી જે આવ્યા ને હાવ સર્કિટ વગેરે જાય. મારા અમુક તમે જે બોલો ને હામું બોલો. અમુકને કાંઈ કામ ન હોય ને આમ બેઠા હોય. આપણે સારું આમ પ્રોગ્રામમાં બધા તાળીઓ પાડે, દાંત કાઢે, તે બધા આમ જોવે.
હું એલા હી હી કરો છો? ભજન અવાજ હોય ભજન એમ કયો ભજન, હું હી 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 કરો છો. તો આપણે ભજન ચાલુ કરીએ. મમતા મરે નહીં. મારે આજે મારી વહુનું નામ એને કેમ ખબર પડી? કોણ બોલે છે ને કોણ સાંભળે છે, કઈ જગ્યાએ છો, એના ઉપર બહુ આધાર. એટલે જિંદગીમાં નાના વિચાર જ નહીં કરવાનો. હું આવા ખરેખર ખોટે ખોટો હાવ એમાં ગયો ત્યાં તો લો. અને પછી મને અંગ્રેજી તો બહુ આવડે ખરેખર. હું આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું, પણ ન કરું. હું હાઈલી અંગ્રેજી બોલું તમે ન સમજો, આપણે ધંધો હું કામ કરવો જોઈએ સાહેબ? સાહેબ મારું અંગ્રેજી અમેરિકન નથી સમજી શકતા. પછી તો પૂરું થઈ જાય ને. એરપોર્ટમાં હું અંગ્રેજી બોલું, અરે એર હોસ્ટેસ પ્લેનમાં આવીને મને પૂછે ને હું જે અંગ્રેજી બોલું વહી જાય બેચારી. હા, હું બોલું ને એટલે તરત બીજીને બોલાય નાખે, હું બોલે. હા, એ સમજે રહે તો ઉતરી જાય. પછી કહેતો જાવ ઓલે ફેરે બેન, ઓલે ફેરે, ઓલે ફેરે. અને હકીકત તો એ છે ને કે ન સમજાય અને અઘરું કહીએ આપણે બસ. અને કોઈ સમજવું જ નહીં. સમજી લેવું પછી મજા નહીં આવે. આ સંત અમે એટલા ગાઈ, તમે સમજ્યા કોઈ દી? અમે ન સમજ્યા તોય બેયને મજા આવે. બોલો, અમને ગાવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે. ક્યાં વાત હે, કેટલું ખેંચી લીધું. બહુ સરસ. આ પેલા કવિઓને ગામ આપી દેતા એક સંદ ઉપર. હું કામ? કવિને એમ થાય કે સમજ્યા નથી એટલે તરત થાય કેટલું સમજી ગયા, ગામ આપી દીધું. સમજાઈ જાય એના માટે બધું છે, ઓળખોળ થઈ જાય. આ આ ઘોર કરવા માટે શું કામ? એ તાલમાં આવી જાવ છો ત્યારે ને જેને નથી સમજાય સાવ આમ તો ફુગાવા છે બધા, હાવ ફુગાવા છે. એટલે કોઈ કામ કરતા બે નંબરનો પૈસો લાગે. લે પણ તારા બાપનો એક નંબરનો તો લાવ તું અહીંયા. આ કામ એક નંબરનું કહેવાય, એક નંબર વાળા જ આમાં ભાગ લઈ શકે સાહેબ. આ કામ એક નંબર કહેવાય એટલે આમાં એક નંબર જ ભાગ લઈ શકે. ભાગવતને તમે કયા નંબરનું કામ કહી શકો? હરિહરને તમે કયા નંબરનું કામ કહી શકો? મંદિરની પ્રતિષ્ઠાને તમે કયા ક્રમનું કામ કહી શકો? અને બાપુ વિશ્વમાં આટા મારીએ છીએ જયેશભાઈ, વિશ્વનો માણસ પથ્થર જેવો મળ્યો છે થાવા. ભારત સિવાય, અમે સૌરાષ્ટ્ર કે આપણા ભારત સિવાય ક્યાંય એવું નથી કે મોટા બાપુ આવે પછી જમવા બેસી, માં આવી જાય પછી જમવા બેસી, કાકા આવી જાય પછી જમવા બેસી, એવું ભારત સિવાય ક્યાંય નથી. અમેરિકામાં આપણા ફેમિલી છે ને પૂછ્યો, ત્યાંની મૂળ પબ્લિક છે એ કોઈની રાહ જોતા જ કયો. ગુણતા ભાંગતા બાકી મેલતા આખો ભવ મેં ગાળ્યો, છેવટમાં શૂન્ય તણો સરવાળો. જેવી રીતે જગતના ચોકમાં જન્મ લીધો અને જેવી રીતે ખાલી હાથે આવ્યા થાય એ રીતે ખાલી હાથે જવાનું. પણ કહેવા ગયો સાહેબ, એ શૂન્ય તણો સરવાળો કોના માટે છે? જેણે કંઈ કર્યું નથી. પણ કહેવા ગયો જેણે આવા કાર્યો કર્યા હોય, આવા મંડપો નખાવ્યા હોય, આવી ભાગવત કથાઓ કરાવી હોય, એટલા એટલા માણસોને હરિહર કરાવ્યા હોય, એનો સરવાળો કોઈ દી શૂન્ય નથી થતો. અખિલ બ્રહ્માંડના માલિક નહીં જોવા માટે ધરતી ઉપર ધક્કો થાય ભલા. જે ભોજલરામ બાપાએ જલિયાણ જોગી જેવા શિષ્યને ધારણ કર્યા, ગુરુની પરંપરા પાળી અને એ વ્યક્તિ, હવે તમે સાંભળી લો કે આજે ભોજલરામ બાપાને બસો પચીસ અઠ્યાવીસ વર્ષની આજુબાજુનું, હવે એ વર્ષો પહેલા આપણા દાદા કોણ હતા એ આપણને ખબર નથી, આપણને ભોજલરામ બાપાની ખબર છે. શું કામ? જેણે ભજન કર્યું ને એને પેઢીયું ન ભૂલે ભલા માણસ. આપણે બધા બેઠા, આપણે અઢીસો વર્ષ પહેલા આપણા દાદા કોણ હતા? એ આપણો દાદાને પૂછવું પડે, કારણ કે જેના કાન હરવા નથી થયા, હરવા હાદ નહીં, જેને કોઈ દી આવું નરવું સાંભળ્યું નથી, ભાગવત કથા સાંભળી નથી. અને ત્રીજું કહો બાપ, પ્રોગ્રામ તો ગમે ત્યારે થઈ શકે, આવી કથાના મંડાણ ભાગ્ય થાય. જયેશભાઈ, તમને અને તમારા પરિવારને આ નવા વર્ષની ખૂબ શુભકામના આપું અને ભગવતી એટલું આપે કે આવા કાર્યો કાયમ આવા કરતા રહ્યો સાહેબ. અને તમને વિશ્વાસથી કહું કે તમે એમ કીધું કે જે ખર્ચો થાય અમારો પરિવાર અમારો આપશે અને તમામ વસ્તુ સદમાર્ગે વાપરવાની છે. અને ત્યારે ખોડલ મંદિરમાં બેઠી હશે ને, ભોજલરામ બાપાનો આત્મા જ્યાં હશે ને, એ ભગવાન વિષ્ણુને કહેશે કે હવે અમે તમને કહી છે કે આનું ભરણ પોષણ કરવાની તમારી જવાબદારી છે. કારણ કે એની જેની કથા તમે કરાવો, જેની કથા કીર્તન થતા હોય, જેના ભગવાન નારાયણનું વાંગમય સ્વરૂપ તમારા ગામમાં આવી જાય. અને હું છાતી ઠોકીને કહું કે જે ગામમાં ભાગવત કથા વંચાઈ જાય ને, એ પરિવારને, એ ગામને હિમાળા લાગતા હોય ને, જે ગામની વ્યક્તિ અહીંયા આવી જાય ને, એ વિશ્વાસથી કહું બાપ, એ પરિવારને પછી ગંગાએ ધક્કો ખાવાની જરૂર નથી. જાજો, હું એમ નથી કહેતો ગંગાએ, પણ ગંગાએ જવાની જરૂર નથી રહેતી. આપણે ધંધુકારી તો નથી ને.
એનો ભાઈ જ્યારે ગૌકર્ણ કથા કરે, જેને ગયાજી જાય તોય મોક્ષ ન મળે, ગંગાએ જાય તોય મોક્ષ ન મળે, અને એ જ વ્યક્તિ મહાપુરુષો, સંતો, ઋષિઓ એમ કહે કે હે ગૌકર્ણ મહારાજ, તમે ભાગવત કથા તમારા મુખેથી સંભળાવી ગયો તમારા ભાઈને. અને મજા એ છે દાદા પાસે કે આ કથા એવી છે કે મર્યા પછી સાંભળીએ તોય માળો મોક્ષ મળે, જીવતા સાંભળીએ એટલે ટનાટન. કારણ કે અમે ત્રણેય સાંભળી છે. નારદજી પણ કથા કહે છે આમાં, આમાં સુખદેવજી મહારાજ મહારાજ પરીક્ષિતને જીવતા કહે છે, સાતમા દિવસે કે નષ્ટ મોહ હવે. અને ગૌકર્ણ મહારાજ ઓલો પ્રેત યોનીમાં ભૂત થયો છે, એનો હગો ભાઈ ધંધુકારી. એટલે મર્યા પછી સાંભળીએ તો આપણે મોક્ષ થઈ જાય. એટલે અત્યારે કોઈ ન સાંભળવીએ તો વાંધો નહીં. હા, જીવતા આટા મળી ગયો, પણ ભૂત થાઓ.